આવું છું. હા, હું વિડીયો બનાવ્યો નવો નવો હતા, આ તમે વિડીયો બનાવો.
તો મિત્રો આ વિડીયો આજે આજ બનાવવાના છે, તો મજા આવશે તમને પણ જોવાની, જોતા રહેજો બરોબર. તો આપણો ડાયલોગ પહેલાં બોલ નાખીએ પછી શરૂ કરે. તો હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો કરી દે ચાલુ.
હાલો મિત્રો, મેં વિડીયો બનાવો છું. હવે વિડીયો બનાવતા આવડે તો બનાવીએ મિત્રો, જોઈજો કેવોક લાગે તો લાઈક કરજો જરૂર. હાલો મિત્રો, જય માતાજી.
ચલો તો આ વિડીયો બનાવે છે પેલો વહેલો બરોબર ને, કેમ કે ક્યારેક ક્યારેક હું કામમાં હોય ને તો મને એવું લાગે કે આ બધા મારી ઉપર નાખતા હોય તો હું કામમાં હોય ને હલવાણી હોય તો ક્યારેક બનાવી શકે, એટલે મેં કીધું કે તમે બનાવો બરોબર. તો પ્રેક્ટિસ કરો, તો કેવું લાગે તમને પ્રેક્ટિસ કરવા? બોલો.
સારું લાગે, ધીરે ધીરે આવડી તો જાય.
હે, મજા આવે વિડીયો બનાવવાની?
હમ મિત્રો સાથ આપવા હોય તો થાય.
હા, પણ મજા આવે વિડીયો બનાવવાની? મજા આવે?
હા, તો આપણે મજા તો આવે,
હે, તમે કંઈ કઠિન બઠિન નથી લાગતું?
કંઈ કઠિન તો લાગે, ઘડીક લાગે, પછી તો તું આવી જાય પછી ન લાગે.
તો મિત્રો હું આવી જાઉં એટલે તાકાત આવી જાય બરોબર. કેમ કે આ બોલવાવાળું માણસ આવી ગયું છે, એને બોલવાનું થોડુંક મજા આવે નહીં, કેમ કે એને એમ થાય કે શું બોલે, કે બીજું બોલાઈ જાય એવું લાગે. નવું માણસ કોઈ હોય ને એને એવું લાગે આમ આમ જૂનું છે પણ આમ નવું, કેમ કે એના હાથમાં ફોન છે. આજે જુઓ મારા હાથમાં નથી, મારા હાથમાં તો ખાલી આ મારે બીજા વિડીયા બનાવવા માટે છે, તો એના હાથમાં જ આ બ્લોગનો ફોન એના હાથમાં જ છે, એટલે એને થોડુંક નવું લાગે છે. બાકી તો શું છે કે મારા હાથમાં જ હોય, આવી રીતે હું આમ જ ઉતારતી હોય, મારા હાથમાં જ હોય, એટલે આજ એના હાથમાં છે એટલે નવું લાગે છે. બાકી રોજ આવે તો ખરા જ વિડીયા, એ તો તમને ખબર જ છે, પણ બ્લોગ નથી બનાવતા, સમજ્યા? બ્લોગ તો હું જ બનાવું છું.
આજ બ્લોગ તો મેં જ બનાવુંગા.
<laughs> તો મિત્રો એણે હવે આજે બ્લોગ બનાવ્યો છે, જેવો લાગ્યો એવો સાચો, કેમ કે મારે ઘડીક ઘડીક એને પ્રેક્ટિસ કરવા દેવો પડે, કેમ કે હું રોજ બનાવું છું તો એને એવું થાય કે ટેન્શન વગરની વાત થઈ જાય છે, તો એને ક્યારેક ક્યારેક દઉં બરોબર. બીજા નંબરમાં કે તો મારે ક્યારેક કામ આવી ગયું હોય તો ક્યારેક બનાવી લઈ બરોબર. તો એ માટે એને આજે બ્લોગ બનાવવા દીધું છે, તો એને પણ થોડુંક ઓછું ફાવતું હતું ને મજા તો આવે છે એ કે, પણ ઓછું ફાવે છે. તો તમે પણ કહેજો કેવું લાગે છે તમને બરોબર. અને શું છે કે ઘરમાં જેટલા માણસ હોય એ બધાયને બ્લોગ બનાવવાનું જરૂરી છે, કેમ કે ક્યારેક કોઈને કામ આવી જાય છે બરોબર ને. તો અમે ચાર જણા છીએ તો ચારમાંથી કોઈ પણ બનાવી શકવા જોઈએ. તો આને એકને જ ખાલી અહીંયા શું છે કે કોઈ દિવસ બ્લોગ બનાવ્યો નહોતો, બ્લોગમાં આવવાનું ખરું રોજ ને એને આવવું બહુ જોઈએ. ઘડીક ન હોય તો એવું લાગે કે કેમેરો આ બાજુ ફેરવે એમ, એવું બધું કહેતા હોય. પણ એને શું છે કે બ્લોગ બનાવવામાં થોડુંક અચકાતા કે હાલું નકામું બોલાઈ જાહે તો આ બધા કેમ બોલે છે. તો આજે તમે એને ખાસ કરીને આપ્યો છે કે આજે તમે વિડીયો બનાવો ને હું આવી જાય ઘડીકમાં, થોડોક ખાલી બનાવો તો હું આવી જાય. એટલે હું આવી જાઉં એટલે એને પાછી મજા આવી જાય કે હિંમત આવી જાય. આપણે કેમ ક્યાંક એકલા ગયા હોય ને ડર લાગતી હોય ને કોઈ માણસને ભાળી જાય તો ડર વહી જાય કે નહીં અહીંયા માણસ છે. તો એ પણ એવું કરે છે કે એ આમ બ્લોગ બનાવતા હતા ને હું આવી ગઈ એટલે એને મજા આવી ગઈ કે હાલો આવી ગઈ, એટલે વધારે જોર જોરમાંથી બોલવા માંડે. તો આવી રીતે હતું. ને જો તમને એવું લાગે કેવો લાગે છે એમ, તો ક્યારેક ક્યારેક પ્રેક્ટિસ કરવા એને દેવો પડે મારે, બરાબર. તો પ્રેક્ટિસ તો થોડી ઘણી મને તો કેમ કે પાવરફુલ થઈ ગઈ છું હું, મને તો બહુ કંઈ ઘટે જ નહીં એવી રીતે કે શું બોલવું શું ન બોલવું, કેમ ક્યાં જવું ક્યાં નહીં, એટલે આપણે તો કંઈ ઘટે જ નહીં. પણ હવે એમને તો મારે થોડુંક કહેવું પડે ને કરાવવું પણ પડે, બરાબર. થોડુંક કેમ કે એને બીજું કોઈ પણ કામમાં કમ્પ્લેટ, બસ એક આમાં ફોન હાથમાં ન રાખતા કોઈ દી, આમ જોવા માટે ગીધા ગીજામાં હલતા હોય એમ બધી રીતે, પણ બ્લોગમાં જ નહીં, બરાબર. બ્લોગમાં જ ડર લાગે એ કે. તો આજે તો એને મજા આવી ગઈ હતી કે નહીં મજા તો આવી ગઈ છે, પણ એ કે થોડું ઘણું અઘરું છે એ કે, પણ મજા તો આવે છે કે વિડીયો બનાવવાનો, બરાબર. તો એવું બધું એનું રિઝલ્ટ છે. તો જોજો ને કમેન્ટ પણ કરજો. ને આપણે તો પછી તો હું જ બનાવતી જ હોય, આ તો ક્યારેક કોઈક દિવસ એવું આવી જાય તો હું કેમ કે ક્યારેક ક્યારેક મારે એટલું કામ આવી જાય ને કે એની કોઈ વાત જ નહીં. તો ક્યારેક એ શું છે પાંચ દસ મિનિટ બનાવે તો હું કામ કરીને આવી જાઉં, એટલે આવી રીતનું હતું, બરાબર. તો બસ હવે આપણે આગળ આવે ને જયપાલ પણ આવી જાય એટલે જયપાલને મળાવીએ ને. આજ તો અંકિતભાઈ થાકી ગયો ને તો સૂઈ ગયો છે. તો મને કહે મમ્મી આજ તો હું બ્લોગમાં આવ્યો જ નહીં. મેં કીધું કેમ? તો બસ હું આજ થાકી ગયો છે તો આવીને સૂઈ ગયો છે ને સમોસા ખાધા હશે, જરાક નાસ્તો બાસ્તો કર્યો હશે છ વાગે રાતના, તો કે કેટલા વાગે કર્યો એ ખબર નથી, પણ એમ કહેતો કે આજે સમોસા ખવાઈ ગયા છે વધારે નાસ્તામાં. તો મેં કીધું વાંધો નહીં બીજું હું, ને મારે કે નાસ્તો કરવો નથી એટલે સૂઈ ગયો આવીને. ને કાલે કે હું બ્લોગમાં આવીશ, તો મેં કીધું વાંધો નહીં હાલ તો કાલ આવજે. તો અટાણે તો એ સૂઈ ગયો છે, આખી રાત જાય છે, આખી રાતનો પછી શું છે કે હું પછી બહુ ન કહું, પછી હું થાકી જાય ને બસ સપોર્ટ આપો એટલે કંઈક નીકળીએ આગળ ને બસ આવી રીતે, નકર તો પછી આમાં ને આમાં તો તમને તો ખબર જ છે. સપોર્ટ આપો તો કંઈક આગળ નીકળીએ ને તો પણ મજા આવે આપણે વિડીયા બનાવવાની પણ, બરાબર ને. તો કંઈક બહાર જવાની પણ મજા આવે. ઓલું બહાર જઈએ ને આપણે નો સપોર્ટ હોય તો મજા ન આવે ને. તમારા સપોર્ટ સિવાય શું થવાનું છે? કાંઈ નથી થવાનું. તો બસ તમે સપોર્ટ કરજો ને તમે કે ભાઈ ક્યાં આને લાઈક કરું છું એવું ન વિચારો. બસ નાના હોનાને લાઈક કરજો, કમેન્ટ કરજો ને બીજા નંબરમાં કે એનો વિડીયો શેર પણ કરજો, નવા હોય સબસ્ક્રાઈબર પણ કરજો, કેમ કે નાના હોના મારી જેવા ઘણા હોય છે, બરાબર? તો આવી રીતે સપોર્ટ આપજો ને આપણે તો ઘણા ઘણા હજી જોવાનું વસ્તુ છે, ઘણી ઘણી જગ્યાએ જવાનું છે, પણ શું છે થોડુંક ઘટે છે આમાં, બરાબર છે? બાકીનું આપણે બધે જવાનું છે, એમાંય કાંઈ ઓલું નથી. ને તમને તો ખબર જ છે કે મને ફરવાનું હોય એટલે હું કંઈ માગતી જ નથી, કારણ કે મારે ફરવાનું હોય, વિડીયો બનાવવાનો હોય ને આપણે તાકાતથી જ વિડીયો બનાવીએ છીએ. પબ્લિક હોય કે ગમે એ હોય, પબ્લિકમાં પણ બનાવી નાખીએ, તમને ખબર તો છે જ ને. તો હવે જયપાલ આવે ત્યારે એને આપણે મળાવી દઈએ, બરાબર? ને ત્યાં સુધી આપણે અહીંયા રાહ જોઈને બેઠીએ છીએ ને તમને વાડીનું પણ આમ વાતાવરણ એવું બતાવી દઉં છું, કેમ કે કાલની ઠંડી એટલી, હમણાં તો ઉનાળા જેવું લાગતું હતું ને આજે તો કાલે એટલી ઠંડી પડી છે, આજે પણ એટલી ઠંડી પડી છે જોરદાર. તો વરસાદ એવું લાગે છે કે વરસ્યો છે ક્યાંક ક્યાંક, બરાબર? ને હું તમને મિત્રો બધાને એવું કહું છું કે જે મારા બ્લોગ પહેલેથી જોવે છે એ શેઠ સુધી બના રહેજો, કેમ કે તમારો સપોર્ટ, તમારા સપોર્ટને કારણે મને કોઈ વસ્તુ મળે તો તમે હટી ગયા તો મારે કેમ દેખાડવાની આવે? તો તમે જે પહેલેથી રહ્યા છે ને એ શેઠ સુધી રહેજો, કેમ કે આમાં જે જે વસ્તુ મને મળે છે એ બધું તમારા સપોર્ટને કારણે મળશે. તો તમારે જોવાની ખાસ જરૂર છે, બરાબર? તમારા સપોર્ટને કારણે મને મળતું હોય ને તમારે જોવાની ખાસ જરૂરી છે કે જો અમે આ સપોર્ટ આપ્યો છે ને આ બેનને આ મળ્યું છે, બરાબર? તો ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં ને શેઠ સુધી સપોર્ટ જે પહેલેથી આપ્યો છે એને શેઠ સુધી બના રહેજો આમાં. ને બસ આવી રીતે અમારા નાના હુના વિડીયાની રાહ જોઈને બેસજો ને જે ભૂલ ચૂક થઈ ગઈ હોય કોઈ પણ તો માફી માગું છું, કાંઈ પણ કહેવાય જાય કંઈ નક્કી ન હોય. ને બીજા નંબરમાં કે બસ નવા હોય એ પણ મિત્રો બનતા હોય, જે સબસ્ક્રાઈબર આ વિડીયામાં કરતા હોય ને દિલથી ધન્યવાદ. ને બસ આવી રીતે સબસ્ક્રાઈબર કરજો ને આવી જ રીતે સપોર્ટ આપજો ને બસ ખાસ સપોર્ટની જરૂર છે ને બસ તમારે સિવાય સપોર્ટ કોણ કરશે ને તમે સપોર્ટ કરશો તો જ મારું કાંઈ પણ થશે, બાકી નકર મારાથી કાંઈ થશે નહીં, બરાબર ને? તો હવે આપણે તમને બતાવી દઈએ વાડીનું કેવું વાતાવરણ છે, કેમ કે પવન ઠંડો એવો છે ને ઝીંઝવો ને કાંઈ ઘટે નહીં, જવાર બવાર બધું ઉગી ગયું છે. તો આપણે જોઈ લઈએ પહેલાં.
તો આ રીતે છે બધું, બરોબર. તો હવે આપણે જયપાલ આવી જાય પછી આપણે હેન્ડ કરશું, ત્યાં સુધી રાહ જોઈને બેસી જાય. આવી ગયા હો. હાલો તો આવી ગયા છે, એની વાટે જ બેઠી હતી અહીંયા. તો જયપાલ આવી ગયો છે, હું કઈ એની વાટે હતી. જુઓ તમે. બોલાય
બોલો.
શું કરતો હતો? હે, આગ દુખતી હતી?
આઈ ડુબી ડુબી.
તો આ કંઈક લઈને આવ્યા છે, કંઈક મારા ભાગ લાવ્યા કે?
હાલો મિત્રો, મીઠાઈ લાવ્યો અને હાટો નવો નવો બ્લોગ બનાવ્યો મેં.
હા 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 એ હા હા હા
હાલો તો આને ખવડાવી દો.
ડિસ્કો ચાલુ થઈ ગયો એટલે લગભગ તો એના બરનું જ હશે, મારા બરનું નહીં હોય, બરોબર. તો શું છે આપણે જોઈએ તો ખરા. તો મિત્રો આજે તો કાંઈ ઘટે નહીં એવું એને આઈટમ એને મનગમતી લાવ્યા છે ને અહીંયા ચાલુ પણ કરી દીધું છે. ને હું તો બાકી છું રીંગણાનું શાક, રોટલા ને અહીંયા એના છે. જુઓ કાંઈ ઘટે. આજે અહીંયા બ્લોગ બનાવ્યો ને એટલે એને હરખ આવી ગયો તો ખરી. આખો લાડવો મેં કીધો, મેં કહો તો મેં કહો તો મેં કહો નહીં આખો લાડવો મને એટલો બધો ના લે, મને જરીક લઈ લે, પકડી લે.
હવે એન્ડ મારા ઉની.
અરે ભગવાન.
આવડે જ મોડું હોય.
તો મિત્રો આવી ગયું છે બધું કમ્પ્લેટ. જયપાલ પણ આવી જશે, ખાવા બેસી ગયા બધા, બરોબર. હવે આપણે ખાઈ લઈએ, મળશું કાલે મજાના, કેમ કે લાડવા આવી ગયા. મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.